Chhota Udepur ના સંખેડા તાલુકાના કલેડિયા ગામે જલારામ જીનમાં કપાસના બે ઢગલામાં આગ લાગવાનો બનાવ બન્યો. આગ લાગવાના કારણે લગભગ બે કરોડ રૂપિયાની કપાસ બળી અને ખાખ થઈ ગઈ. સંખેડાના કલેડિયા સબયાર્ડમાં ફાયર ફાઇટર ન હોવાથી બોડેલી, રાજપીપળા, Chhota Udepur થી ફાયર ફાઇટર મંગાવવામાં આવતા તેને ઘટના સ્થળ પર પહોંચતા વધુ સમય લાગ્યો અને તેના કારણે વધુ નુકસાન થયું. સંખેડા, નસવાડી અને બોડેલી તાલુકામાં દસ જેટલી જીનમાં સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી કરવામાં આવે છે.
Chhota Udepur જિલ્લાના સંખેડા તાલુકાના કલેરિયા જીનમાં કપાસમાં આગ લાગી છે. આ ફાયર ફાઇટર છે તે આગ ઓલવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ કયા કારણસર લાગી છે હજુ તપાસ ચાલી રહી છે, પરંતુ કપાસના મોટે મોટા ઢગલામાં અચાનક આગ લાગતા જે જીનમાં તમામ જે ફાયરની સુવિધાઓ છે તેના દ્વારા તેને ઓલવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે તસવીરોમાં જોઈ રહ્યા છો, ફાયર ફાઇટર અને જીનના કર્મચારીઓ ભારે જહેમત ઉઠાવી રહ્યા છે, પરંતુ કરોડો રૂપિયાનો કપાસ અહીંયા સળગી ગયો હોય તેવું લાગી રહ્યું છે. હાલ તો બીજા ઢગલા બચાવવાનો પણ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. હાલ તનતોડ મહેનત જીનના માલિકો દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ આ કયા કારણોસર લાગી છે તેની હજુ જે તપાસ કર્યા બાદ જ ખબર પડશે. રફીક દડીવાલા, GSTV, Chhota Udepur.